આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે તો સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ કચ્છ જા વાવડ, કચ્છજી ગાલ કચ્છી મેં.
નમસ્કાર. કચ્છ જા વાવડ જે હિન અંક મેં આંજો સ્વાગત આય, જિન મેં આઉં આલા કરે ખણી આયો અઈયાં આખે અઠવાડિયે જા મહત્વ જા સમાચાર. આઉં અઈયાં પરેશ મારુ. અજ જે અંક મેં કોરો ખાસ આય તે વિશે ગાલ કર્યું. નવરાત્રી જો થયો પ્રારંભ. માતા જે મઢ મેં માં આશાપુરા જા દર્શન કરેલા કરે લખો શ્રદ્ધાળુ ઉમટ્યા. કચ્છ મેં નિર્વિઘ્ને અને શાંતિમય રીતે નવરાત્રી મહોત્સવ સંપન્ન થયે તેલા કરે વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ સજ્જ. બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે પ્રખ્યાત એડો ધોરડો ગામ 100% સોલરાઇઝેશન સાથે ગુજરાત જો ચોથો સોલાર વિલેજ બની વ્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ઈ લોકાર્પણ કરે મેં આયો. સ્વચ્છતા હી સેવા અંતર્ગત કચ્છ મેં સ્વચ્છતા કાર્યક્રમ અને જનજાગૃતિ જી પ્રવૃત્તિયું કરે મેં આવ્યું. સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયે જી ઉજવણી અંતર્ગત કચ્છ મેં વિશેષ આરોગ્ય અને રસીકરણ કેમ્પે જો કરે મેં આયો આયોજન. રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ જી ઉજવણી અંતર્ગત ગુજરાત મેં અંદાજે 8000 કરતાં વધુ આયુર્વેદિક કેમ્પ અને સ્વાસ્થ્ય શિબિર યોજાંદિયું. નવરાત્રી જો ગઈકાલથી પ્રારંભ થઈ વ્યો આય. અજ બ્યો નોરતો આય. દેશ દેવી આશાપુરા માતાજી જો સ્થાનક માતાજી મઢ મેં પહેલે નોરતે જ 70,000થી વધુ શ્રદ્ધાળુ માતાજી જા દર્શન કયો. ઘટ સ્થાપન પુઠિયાં વહેલી સવાર જો મંગળા આરતી સાથે આખું ગામ માતાજી જે જય ઘોષથી ગુંજી ઉઠ્યો હો. અજ બે નોરતે માતાજી મઢ મેં શ્રદ્ધાળુએ જી ભારે ભીડ નેરેલા મિલી હતી. દર વરી જી પરંપરા મુજબ રવાપરે જે ભાવિક ભક્તે તરફથી માતાજી મઢ મેં ગરબો અર્પણ કરે મેં આયો હો. ગઈકાલથી નવરાત્રી મહોત્સવ શરૂ થયો આય. હી નવરાત્રી મહોત્સવ નિર્વિઘ્ને અને શાંતિમય રીતે પૂર્ણ થયે તેના કરે વહીવટી તંત્રથી કરીને પોલીસ વિભાગ પણ વિવિધ તૈયારી ક્યાં આય. પૂર્વ કચ્છ પોલીસ અધીક્ષક સાગર બાગમાર ચયો કે જડા મહત્વ જા પોઈન્ટ આઈ ઉની કે કવર કરે મેં આયા આઈ અને બ્રેથ એનાલાઇઝર સાથે માણુએ જી અને વાહને જી ચેકિંગ કરે મેં અચે રહી આય. તો પોલીસ વિભાગ જી she team દ્વારા પણ નવરાત્રી દરમિયાન યુવતી અને મહિલાએ સતર્ક રહે અને જાગૃત રહે તેડો સંદેશ ડે મેં આયો આય. She team તરફથી જાગૃતિ જો સંદેશ ડેને ચે મેં આયો આય કે મહિલા કે યુવતી ઝેર પણ નવરાત્રી નેરેલા વેને તેર પિંજા મોબાઈલ હંમેશા ચાલુ રખે, પિંઢજો લોકેશન ગૂગલ મેપ મેં ચાલુ રખેં, વાહન મેં પૂરતો ઈંધણ ભરાય રખેં અને અજાણી જગ્યા કે અવાવરું જગ્યા તે વિને જો ટાળીએ. કોઈ પણ શંકાસ્પદ વસ્તુ કે અસામાજિક તત્વ આંકે હેરાન કરે તો તરત પોલીસ સ્ટેશન અથવા she team જો સંપર્ક કરે જો ચેમે આયો આય. બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે પ્રસિદ્ધ એડો ધોરડો ગામ હાણે 100% સોલરાઇઝેશન થઈ વિયો આય. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ હી ગામ સોલાર વિલેજ બની વિયો આય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હેવર તાજેતર મેં ભાવનગર મેં સમુદ્ર સે સમૃદ્ધિ તક કાર્યક્રમ મેં હાજરી ડિનો વો. હિન કાર્યક્રમ મેં જા પ્રધાનમંત્રી મોદી ધોરડો સોલાર વિલેજ જો ઈ લોકાર્પણ કયો. મહેસાણા જો મોઢેરા, ખેડા જો સુખી અને બનાસકાંઠા જો મસાલા ગામ પુઠિયાં હાણે ધોરડો ગુજરાત જો ચોથો સોલાર વિલેજ બની વિયો આય. ધોરડો ગામ જા સરપંચ મિયા હુસેન ગુલબેગ રાજી થીંદા હિન પ્રમાણે ચયો.
નમસ્તે મિત્રો, મુંહિંજો નામ મિયા હુસેન ગુલબેગ, આઉં ધોરડો જૂથ ગ્રામ પંચાયત જો સરપંચ આહિયાં. જॾાં રણોત્સવ थिए तो ई असांजो गाम छेलो आहे। हिन फेरे असांजे गाम में पीएम सूर्य घर योजना अंतर्गत આખો ગામ અસાંજો જેકો आहे સોલાર સાં जुड़ाई चुकियो आहे अने इन मथे दरेक घर मथे सोलार पैनल लॻी चुका आहिनि, जंहिं से लोग माण्हूअ खे फ़ाइदो आहे अने इन खे हिकिड़ो त बिजली बिल ओछो अचींदो अने ज़ीरो थी वेंदो अने पाछो इनकम थींदी। ग़रीब माण्हू लाइ का करे ही पीएम साहिब हिकिड़ी बहु सारी योजना कढियो, जंहिंजे कारणे लोगों खे फ़ाइदो थींदो। अने हिन फेरे असांजे माटे ख़ुशी जी ई ॻाल्हि आहे की पाछो इन जो उद्घाटन जेको आहे से पीएम साहिब जे हथे थियो। इन में मिणी जो सहयोग रहियो असांखे, त इन में त मिणी खे पीएम सूर्य घर योजना अंतर्गत जेका सब्सिडी मिले थी ई पण मिली हुई अने इन जे साथे साथे एग्रोसेल कंपनी आहे इन पण इन में सहयोग कयो अने अमुक थोड़ा घणा 10-20 हज़ार रुपया जहिड़ी लोन ई बैंक पण ॾिनो। એટલે माणे मिणी खे फ्री में कोई के घर मंझां पैसा जंहिं वटि न हुआ इन खे कढणा न पिया अने कोई पंहिंजी रीति ॾिने त भले, बाकी न का घणखरा मिड़े बे फ्री में टाणे इन जे घरे सोलार पैनल लॻी चुको आहे अने हाणे बिजली पण इन खे फ्री में मिलंदी। ई वॾो ख़ुशी जी ॻाल्हि आहे। ऐं मेरा ॼाणो था कि UNWTO पण इन खे बेस्ट टूरिज़म जो अवार्ड ॾिने अने इन लाइ का करे हमेशा पंहिंजा प्रधानमंत्री जेको नरेंद्र मोदी साहिब आहीं इन जा ई प्रयास आहीं की कहिड़ी रीति छेला गाम आत्मनिर्भर बने, आगळ वधे। इन कारण से असांजो गाम जेको आहे आत्मनिर्भर बनी चुको आहे। बिजली जे बारे में हाणे माणे खे फ्री में बिजली मिलंदी अने इन जा पैसा बचंदा बचंदा ई अकाउंट में ईंदा। 81 मकान ई रहणाक जा तंहिं मिणी मथे बिजली लॻी चुकी आहे। इन सिवाय पण जेकी असांजी हॉस्पिटल आहे, क पंचायत घर आहे, क स्कूल आहे, क टीचर क्वार्टर आहे, क जेकी पण अहिड़ियूं ॿियूं व्यवस्थाऊं आहिनि जंहिं इन मिणी मथे मस्जिद आहे, क जेके पण अहिड़ा धार्मिक स्थल आहिनि मिणी मथे सोलार पैनल लॻी चुका आहिनि। इन जे कारण से असांजो गाम 100% सोलार पैनल थी जुड़ाई वियो आहे। इन बदल आउं माननीय प्रधानमंत्री साहिब नरेंद्र मोदी साहब जो આભાર મઞાં તો કે એની અસાંખે હી મિડે અહિડી યોજના બનાયો જંહિંસે ગરીબ માણહુ પિંઢજે ઘરે પિંઢજી લાઇટ ઉત્પાદન કરી સઘે. એ બહુ સારી ગાલ આહે. ઇન में પાછો સબસિડી जी વ્યવસ્થા आहे. पंहिंजा ગુજરાત जा મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ जो पण આભાર. PGVCL વારે પણ इन में जेको મહેનત करे ने પૂરું કમ કરે ॾिनो, इन जो पण આભાર. એગ્રોસેલ કંપની आहे, इन पण सहयोग कयो, इन जो पण આભાર. અને સાથે સાથે બેંક आहे, इन पण असांजे गाम में बैंक ऑफ बड़ौदा आहे, इन जो पण सहयोग मिलियो, इन जो पण આભાર. 2 ટન જો હરેક ઘરે સોલાર પેનલ લગી ચૂકો आहे. इन जी कीमत 1,18,000 थिए थी, जंहिंमां 63,240 સરકાર સબસિડી ॾिए थी અને તંહિંજે સાથે સાથે 35,000 રૂપિયા એગ્રોસેલ કંપની ॾिने, બાકી ખાલી 20,000 રૂપિયા રહિયા. ई જંહિં વટે હુઆ इन पिंड जा ॾिना અને અમુક खे ज़रूरत પઈ इन खे बैंक लोन ॾिने. જ્યાં સુધી સબસિડી અચે ત્યાં સુધી મિણી खे बैंक લોન ॾिनी त કોઈ એની માણુએ મથે લોન જો હિકિड़ो લોડ ન પए અને અहिड़ी रीत से લોન जी पण વ્યવસ્થા થઈ. પણ ટૂંક સમય में ई मिड़े ફ્રી में इन खे લાભ મિલ્યો आहे. ई બદલ આઉં મિણી જો આભાર મઞાં તો.
हिन वरे स्वच्छ भारत मिशन जा 11 वरे जी उजवणी जे भागरूपे स्वच्छता ही सेवा 2025 खे स्वच्छोत्सव तरीके देशभर में उजवणी करे में अचे रही आहे। हिन उजवणी जे भागरूपे कच्छ जे शहरी અને ગ્રામીણ વિસ્તાર में સ્વચ્છતા કાર્યક્રમ અને જનજાગૃતિ जी પ્રવૃત્તિયું કરે में અચે રહીયું આહિનિ. કચ્છ જે મિણે શહેર में રહેણાંક વિસ્તાર, સ્લમ વિસ્તાર जी સફાઈ, બાગ બગીચા, ફૂટપાથ जी સફાઈ કરે में અચે રહી आहे. ગ્રામ્ય સ્તરે પણ સ્વચ્છતા શપથ, વૃક્ષારોપણ, જાહેર માર્ગ, ચોક, ફૂટપાથ, તરા, દરિયાકાંઠા, પંચાયત ઘર, આંગણવાડી કેન્દ્ર સહિત જે સ્થળે તે સફાઈ કરે में આવી आहे. हिन કામગીરી में ગામ जा સરપંચ, ઉપસરપંચ, તલાટી, આંગણવાડી जी भेणूं અને સ્વચ્છ ભારત મિશન जा કર્મચારી સાથે ગામ जा માણહુ પણ જોડાણા આહિનિ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા માતા અને બાળક જે આરોગ્ય કે મજબૂત બનેલા કરે સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયે जी ઉજવણી કરે में અચે રહી आहे. ही અભિયાન અંતર્ગત વિશેષ આરોગ્ય અને રસીકરણ સેવા જો આયોજન કરે में આયો आहे. કચ્છ જે વિવિધ ગામે में આરોગ્ય કેમ્પ યોજે में અચે રહ્યા આહિનિ. કચ્છ जा આયુષ્યમાન આરોગ્ય મંદિર, પ્રાથમિક આરોગ્ય મંદિર, શહેરી આયુષ્યમાન આરોગ્ય મંદિર અને સામૂહિક આરોગ્ય મંદિરે में આરોગ્ય શિબિરે જો આયોજન કરે में આયો आहे. हिन આરોગ્ય શિબિરે में અખ, દંધ, blood pressure, blood sugar, dental checkup, cancer जी ચકાસણી, રસીકરણ, ગર્ભવતી મહિલાએં जी તપાસ સહિત जी વિવિધ આરોગ્ય ચકાસણી કરે में અચે રહી आहे.
આખે દેશ મેં અજ રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ જી ઉજવણી કરે મેં અચે રહી આય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે નેતૃત્વ મેં આયુષ મંત્રાલય તરફથી આયુર્વેદ જે મહત્વ, સર્વાંગી સ્વાસ્થ્ય વિશે જાગૃતિ અચે તેલા કરે દર 23 સપ્ટેમ્બર જે ડીં રાષ્ટ્રીય આયુર્વેદ દિવસ જી ઉજવણી કરે મેં અચે તી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે માર્ગદર્શન મેં અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ જે નેતૃત્વ મેં રાજ્ય મેં આયુષ પ્રભાગ તરફથી હિન આખો વરે દરમિયાન સ્ત્રી અને બાળ રોગ, વયોવૃદ્ધ અવસ્થા સંબંધિત રોગ, જીવનશૈલી સંબંધિત રોગ જો કાયમી નિદાન લા કરે આખે ગુજરાત મેં અંદાજે 8000 કરતાં વધુ આયુર્વેદિક કેમ્પ અને સ્વાસ્થ્ય શિબિર જો આયોજન કરે મેં આયો આય. અને હિન સાથે કચ્છ જા વાવડ જો અજ જો અંક હેડા પૂરો થયો. ફરી મિલદાસીં આવતે અંક મેં નવી માહિતી સાથે.